ચંચુપાત ન્યૂઝમાં હવે જુઓ એક મહત્ત્વના સમાચાર. સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી હોસ્પિટલમાં દર્દથી કણસતો એક 4થી 5 દિવસનો દર્દી ચંચુપાત ન્યૂઝના ધ્યાને આવતા આરએમઓ કુમાર સાહેબને સઘળી હકીકત જણાવતા તાત્કાલિક કુમાર સાહેબે લાગતા વળગતા ડૉક્ટરોને બોલાવી સૂચનો આપી એની સારવાર કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી. જુઓ શું છે હકીકત ચંચુપાત ન્યૂઝમાં. જોતા રહો ચંચુપાત. સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચંચુપાત ન્યૂઝને. શું થયું છે ભાઈ તમને?
હાથની તકલીફ છે, બસ બીજું કંઈ નથી.
હાથની તકલીફ છે?
હા.
અને બીજું
તમે શું તમારું નામ છે?
મારું નામ રવિભાઈ.
હે?
રવિભાઈ.
હા, ક્યાં રહો છો?
જોરાવનગર. જોરાવનગર.
જોરાવરનગર. એટલે તમે કેટલા દિવસથી અહીંયા છો?
હા, 5-6 દિવસથી.
હમ?
5-6 દિવસ થયું.
શું થયું છે તમને?
બીમાર પડી ગયો.
તો ક્યાં આવ્યા છો તમે અત્યારે?
અમે
આ શું કહેવાય એ તને ખબર પડતી? ગાંધી દવાખાનામાં હું તો હું.
હા, ગાંધી દવાખાના.
ક્યાં? ગાંધી હોસ્પિટલ. ક્યાં છો તમે?
ગાંધી હોસ્પિટલમાં.
કેટલા દિવસથી?
5-6 દિવસથી.
તો કોઈ દવાખાનાવાળા ધ્યાન દેશે?
કોઈ નથી દેતું અત્યારે.
શું કહે?
ત્યારે જવું તારે દીકરા લખીને મોકલી દે, હાથ નથી ચાલતો કોઈ.
તમને હાલ શું થાય?
એનો હાથ ભાંગી ગયો છે અને અશક્તિ આવી, ભલે દારૂડિયો હોય એ આપણે ભાઈ.
હા, ખાલી હાથનું કેસ આપી દે.
કોઈ દવાખાનામાં ધ્યાન નથી દેતું તમારું?
નથી દેતું.
દાખલ નથી કરતું?
ના.
ના ના પાડે.
તમારા આગળ પાછળ કોઈ છે?
ના, મારો એક ભાઈ છે.
કોઈ આવતું નથી તમારે હારે?
હમણાં આવશે તે ટિફિન લેવા.
7-8 દિન પડ્યો, કોઈ દાખલ નથી કરતું. લે, ઓલાનો હાથ ભાંગી ગયો છે, હવે અશક્તિ છે, બધું છે એને.
હાલીએ નથી શકતો.
હમ?
હાલીએ નથી શકતો.
હાલી ચાલી નથી શકતા? તો કયો રોગ છે કોઈ તપાસ નથી કરતું?
કોઈ નથી કરતું.
નથી કરતો.
ટીકડા આપીને મોકલી દે.
ટીકડા આપીને મોકલી દે છે. શું છે સાહેબ, આજે જે ડૉક્ટર એક પેશન્ટ આવ્યો હતો અને એની બાબતે તમને જાણ કરી, શું કરશો તમે?
હું ડૉક્ટર હું ડૉક્ટર કુમાર હસીત, ત્યાં આરએમઓ તરીકે છું ગાંધી હોસ્પિટલમાં. એ તો કોઈ બી પેશન્ટ આવે તો સેવા કરવાની મારો ફરજ છે, ફરજની અંદર મેં આવે, કેમ કે પેશન્ટ સારો થઈ જાય. મારો એક જ ઉદ્દેશ છે કે પેશન્ટ 100% સારો થઈને ત્યાંથી જાય, તો એની માટે તુરંત તત્કાલિક એની હાજરી લઈ લીધા, એડમિટ કરાવી લીધા અને ફિઝિશિયન, રેઝિડન્ટ અને ઓર્થોની બધાની બોલાવીને સારીમાં સારી ટ્રીટમેન્ટ આપું છું. હા, કે પેશન્ટ 100% સારો થઈને ત્યાંથી જાય હાલી.
ઓકે ઓકે સાહેબ.
બોલો તમતારે એની મને અઠો.
અત્યારે તો સારી સારી કામગીરી થઈ.
ગરીબ માણસ કોઈ છે જ નહીં, બહાર કાઢો.